સુરેન્દ્રનગર જિલ્લાના થાનમાં આવેલા સિરામિક ઉદ્યોગો અત્યારે સુમસામ ભાસી રહ્યા છે. કારખાનાઓમાં મશીનોનો ખડખડાટ અને કામદારોનો ધમધમાટ શમી ગયો છે. અહીં છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વોનો ત્રાસ વધી ગયો છે અને ઉદ્યોગકારો પાસેથી ધાક ધમકીથી ખંડણી વસૂલ કરવાના બનાવો પણ વધ્યા છે. તાજેતરમાં જ કેટલાક તત્વોએ એક કારખાનામાં તોડફોડ કરીને ઉદ્યોગકાર શંકરભાઈ પ્રજાપતિ પર જીવલેણ હુમલો કર્યો હતો. જ્યારે પોલીસ તંત્રની નિષ્કાળજી સામે ઉદ્યોગકારો રોષે ભરાયા છે અને ચોક્કસ મુદ્દત માટે તમામ સિરામિકના ઉદ્યોગોમાં શટર પાડી દીધા છે.
પણ દરરોજનું લગભગ 5 કરોડનું આનાથી નુકસાન થાય છે. ઉચ્ચ કક્ષાએ અમે આઈજી સાહેબને, ડીજીપી સાહેબને તથા નરેન્દ્ર મોદીને આ બધાના ફેક્સ કરેલા છે અને થાનનું વાતાવરણ અને થાનની તકલીફ વિશે જણાવેલું છે. અમારી માંગણી ખાસ તો એવી જ છે કે આ જે 4 જણા જેના નામ પણ એસપી સાહેબને ખબર છે, એ લોકોને તાત્કાલિક ધોરણે પકડી અને પાસામાં કે એવા લાંબા ટાઈમ સુધી અંદર રાખે, જેથી ફરીને આ રીતે અસામાજિક તત્વો માથું ન ઉંચકે.
થાન સિરામિક ઉદ્યોગનું પ્રણેતા શહેર છે. અહીં ચારે બાજુ 300 જેટલા સિરામિક ઉદ્યોગો પથરાયેલા છે. આ ઉદ્યોગો દરરોજ 4થી 5 કરોડનું ટર્નઓવર કરે છે. આ ઉદ્યોગોમાં 20,000થી વધુ લોકો રોજગારી મેળવે છે, જેના થકી કેટલાય શ્રમિકોના ઘરના ચૂલા સળગે છે. આ ઉદ્યોગો હાલ બંધ છે, ત્યારે કેટલાય પરિવારોને પેટનો ખાડો કેવી રીતે પૂરવો તે પ્રશ્ન સતાવી રહ્યો છે.
મારા તો મજૂરી માણસ, અમારે ખાવું શું? અમે નાના ઉપર હોય, કાંઈ ખબર પડે ન હજી કે દી ચાલુ થાય.
હવે તમારે ઘરે કેટલા માણસો ખાવા વાળા?
ઘરે 5-6 જણા છીએ.
સિરામિક ફેડરેશને મજૂરો, કામદારો અને શ્રમિકોની હાલતની ચિંતા વ્યક્ત કરી છે અને તેમને યથાશક્તિ મદદ કરવાના પ્રયાસો પણ કર્યા છે.
અને 31મી તારીખથી બધા ફેક્ટરીએ એનું ઉત્પાદન કાર્ય બંધ કર્યું છે. થાનમાં સન્નાટો ફેલાઈ ગયો છે અને એકદમ એને કહેવાય કે ભયનું વાતાવરણ ફેલાઈ ગયું છે. અને આ ઉપરાંત ઘણા મજૂરોને આની અસર થઈ છે, પરંતુ અમે વહેલી તકે આની કાચો માલ બનાવવાનું આ તે શરૂ કરી અને મજૂરોને આની અસર ન થાય એના પ્રયત્ન કરી છે.
પોલીસની ભૂમિકા પર સવાલો ઊભા થતા ધારાસભ્ય શ્યામજી ચૌહાણ સહિતના આગેવાનો અને જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓએ બેઠક યોજી હતી. કલેક્ટરે પણ ઉદ્યોગકારોને તેમના એકમો ચાલુ કરવા અપીલ કરી છે, પરંતુ ઉદ્યોગકારો જ્યાં સુધી ખંડણીખોરો સામે કડક પગલાં ન ભરાય ત્યાં સુધી તેમના નિર્ણયમાં મકકમ બન્યા છે. જિગ્નેશ શાહ, VTV, Thangadh.